પટેલની પાઘડી ઝૂકી બનેલી ઘટના. સૌરાષ્ટ્રના એક સમૃદ્ધ ગામમાં વર્ષોથી એક નામ ગાજતું હતું, માણેક પટેલ. ગામમાં કોઈ પણ કામ હોય, નિર્ણય લેવાનો વારો આવે તો સૌની નજર એમની તરફ જતી. મોટી જમીન, ખેતી, પશુધન, સમાજમાં આગવું સ્થાન, આ બધું જાણે પટેલ પરિવારની ઓળખ બની ગયું હતું. લોકો એમ પણ કહેતા કે આ ગામમાં પટેલની પાઘડી ઊંચી છે અને એ ક્યારેય ઝૂકતી નથી. માણેક પટેલ માટે પાઘડી માત્ર માથું ઢાંકવાનું વસ્ત્ર નહોતી, તે એમના અસ્તિત્વનો આધાર હતી. માણેક પટેલ આખું જીવન એ પાઘડી માટે જીવ્યા હતા. બાળપણથી જ એમને શીખવાડવામાં આવ્યું હતું કે પટેલ ક્યારેય નમે નહીં. ગામમાં કોઈ વાત થાય, કોઈ વિવાદ થાય તો પટેલ પરિવારનો નિર્ણય અંતિમ ગણાતો. માણેક પટેલને પોતાના પિતાના સમયની વાતો યાદ હતી. ત્યારે પટેલની વાત સામે કોઈ બોલવાની હિંમત ન કરતું. એ ગૌરવની લાગણી ધીમે ધીમે અહંકારમાં ફેરવાતી ગઈ, પણ માણેક પટેલને એ ક્યારેય સમજાયું નહીં. પરિવારમાં પત્ની ધનુબેન, દીકરો વિજય અને દીકરી હેતલ. ધનુબેન શાંત સ્વભાવની સ્ત્રી હતી. તે ઘર અને પરિવાર સુધી સીમિત રહી. તેણે પતિના સ્વભાવ સામે ક્યારેય અવાજ ઉઠાવ્યો નહીં. વિજય યુવાન થયો હતો, શિક્ષણ મેળવેલો, પરંતુ પિતાની છાયા નીચે ઉછર્યો હોવાથી તેની ભાષા અને વલણમાં પણ અહંકાર આવી ગયો હતો. હેતલ થોડું સંવેદનશીલ સ્વભાવની હતી. ગામની સામાન્ય પ્રજા પ્રત્યે તેને સહાનુભૂતિ રહેતી, પરંતુ પિતાની સામે બોલવાની હિંમત ન કરતી. ગામમાં પટેલ પરિવારનો દબદબો એટલો હતો કે ઘણા લોકો અન્યાય સહન કરતા પણ મોઢું ન ખોલતા. કોઈ ખેડૂતની જમીન બાબતે વિવાદ થાય તો પટેલ પરિવારની વાત ચાલે. કોઈ ગરીબ પરિવાર મદદ માગે તો પહેલાં એમની યોગ્યતા જોવામાં આવે. માણેક પટેલ માનતા કે આ બધું તેમના હકનું છે, કારણ કે પટેલ વગર ગામ ચાલતું નથી. એક દિવસ ગામના પાદર પર રહેતો કાનાભાઈ પોતાના પુત્ર સાથે માણેક પટેલ પાસે આવ્યો. કાનાભાઈ સામાન્ય ખેડૂત હતો, મહેનતુ અને ઈમાનદાર. તેની જમીન પાસે પટેલ પરિવારની વાડી હતી. છેલ્લા કેટલાક મહિનાઓથી વાડીનું પાણી કાનાભાઈના જમીનમાં વહી જતું હતું. એના કારણે પાકને નુકસાન થતું હતું. કાનાભાઈ શાંતથી વાત કરવા આવ્યો હતો, પરંતુ માણેક પટેલે વાત સાંભળતા જ કડક અવાજમાં કહ્યું, પાણી અમારી વાડીનું છે, જ્યાં વહી જાય ત્યાં વહી જાય. તારી જમીન બચાવવી હોય તો તું જાતે જ કંઈક કર. કાનાભાઈના પુત્રએ થોડી નમ્રતાથી જવાબ આપવા પ્રયાસ કર્યો, પરંતુ વિજય વચ્ચે બોલી પડ્યો, અમારી સામે અવાજ ઊંચો ન કર. ગામમાં કોની પાઘડી ઊંચી છે એ ભૂલશો નહીં. આ અપમાન કાનાભાઈના મનમાં ઊંડે ઉતરી ગયું. તે શાંતિથી ત્યાંથી ચાલ્યો ગયો, પરંતુ ગામમાં વાત ફેલાઈ ગઈ. ઘણા લોકોએ આ ઘટના સાંભળી. કેટલાકે કહ્યું, પટેલ તો આવા જ હોય. તો કેટલાકે મનમાં વિચાર્યું કે હવે બહુ થયું. આ નાની ઘટના ધીમે ધીમે મોટું સ્વરૂપ લેતી ગઈ. ગામના સરપંચ પાસે ફરિયાદ પહોંચી. પંચાયત બોલાવવાનો નિર્ણય થયો. માણેક પટેલને આ વાત સાંભળીને ગુસ્સો આવ્યો. મારા વિરુદ્ધ પંચાયત? આ ગામમાં મારી સામે કોણ ઊભું થશે? એમ કહીને તેમણે પંચાયતમાં જવાની જરૂર નથી એવું જાહેર કર્યું. આ નિર્ણયથી ગામના લોકો વધુ દુઃખી થયા. ઘણા વર્ષોથી દબાયેલું દુઃખ હવે બહાર આવવા લાગ્યું. લોકો ચૂપચાપ ચર્ચા કરવા લાગ્યા, જો આજે પણ પટેલ નહીં ઝૂકે તો આવતીકાલે આ ગામમાં ન્યાય ક્યાં મળશે? ઘરમાં પણ આ વાતની અસર પડી. હેતલે એક દિવસ ધનુબેનને કહ્યું, બા, બાપુ ખોટા છે. કાનાભાઈની વાતમાં કંઈક અયોગ્ય નહોતું. ધનુબેને દીકરીને શાંત રહેવા કહ્યું, ઘરમાં શાંતિ રાખ, બાપુને ના સમજાવાય. પરંતુ હેતલનું મન માનતું નહોતું. વિજય પણ અંદરથી થોડો ગભરાયેલો હતો. તેને લાગ્યું કે ગામની નજર હવે બદલાઈ રહી છે, પરંતુ પિતાની સામે બોલવાની હિંમત તેનામાં નહોતી. માણેક પટેલ માટે તો આ બધું પોતાની ઇજ્જત સામેનો પડકાર હતું. તેમણે મનમાં નક્કી કરી લીધું કે કોઈ પણ રીતે પોતાની પાઘડી ઝૂકવા દેવી નથી. પંચાયતના દિવસે ગામના મોટા ભાગના લોકો એકઠા થયા. માણેક પટેલ આવ્યા નહીં. તેમના બદલે વિજયને મોકલ્યો. પંચાયતના વડીલોએ સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ વિજયે પિતાના શબ્દો જ બોલ્યા, પટેલ પરિવાર માફી માંગશે નહીં. આ જવાબ પછી ગામમાં એક અજીબ શાંતિ છવાઈ ગઈ. કોઈ બોલ્યું નહીં, પરંતુ ઘણા દિલ તૂટી ગયા. માણેક પટેલને આ વાતનો અહેસાસ નહોતો કે આજે તેમણે માત્ર કાનાભાઈને નહીં, પરંતુ આખા ગામને દૂર કરી દીધું છે. તે રાતે માણેક પટેલ એકલા ઓટલા પર બેઠા હતા. આસપાસ શાંતિ હતી, પરંતુ તેમના મનમાં અજાણ્યો બોજ હતો. જીવનમાં પહેલીવાર તેમને લાગ્યું કે લોકોની નજરમાં તેમની પાઘડી હજી ઊંચી છે, પરંતુ હૃદયમાંથી કદાચ તેઓ નીચે ઉતરી ગયા છે. છતાં અહંકાર એટલો મજબૂત હતો કે એ વિચારને તેમણે તરત જ દબાવી દીધો. આ જ ક્ષણથી એક એવી પ્રક્રિયા થઈ કે જે માણેક પટેલના જીવનમાં સૌથી વધુ વળાંક લાવવાની હતી. પંચાયતના દિવસે પ્રક્રિયા શરૂ થઈ. માણેક પટેલના જે સૌથી મોટું વળાંક લાવવાની હતી. પંચાયતના દિવસે જે મૌન ગામમાં છવાયું હતું તે મૌન માત્ર બહારનું નહોતું, એ માણેક પટેલના જીવનમાં ઘૂસી ગયેલું એક અજાણ્યું સંકટ હતું.
એમણે પોતાને સમજાવ્યું કે ગામના લોકો થોડા દિવસમાં બધું ભૂલી જશે, જેમ હંમેશા ભૂલતા આવ્યા છે. પરંતુ આ વખતની શાંતિ કંઈક જુદું હતું. શાંતિમાં કંઈક જુદું જ હતું. લોકો સામે ન બોલતા, ન વાંધો લેતા, પરંતુ નજર મિલાવવાનું ટાળતા. રસ્તે જતા હવે રામ રામનો અવાજ ઓછો સંભળાતો. માણેક પટેલ આ બધું જોઈ રહ્યા હતા, પરંતુ સ્વીકારવા તૈયાર ન હતા. થોડા દિવસોમાં જ કુદરતે પોતાની ચાલ ચલાવી. આ વર્ષે મોસમ મોડું આવ્યું. જે ખેતરો પર માણેક પટેલ ગર્વ કરતા હતા, ત્યાં પાક સુકાવા લાગ્યો. સિંચાઈ માટે જે પાણીની વ્યવસ્થા હતી એમાં અચાનક ખામી આવી. વાડીમાં પાણી પહોંચતું બંધ થયું. માણેક પટેલે મજૂરો બોલાવ્યા, પરંતુ કામ થતું નહોતું. ખર્ચ વધતો ગયો, પરિણામ શૂન્ય રહ્યું. આ પરિસ્થિતિમાં તેમણે ગામના કેટલાક ખેડૂતો પાસે મદદ માગવાનો વિચાર કર્યો. પરંતુ જે દરવાજા વર્ષો સુધી ખુલ્લા રહ્યા હતા એ હવે અડધા બંધ લાગ્યા. કોઈ સ્પષ્ટ ના પાડતું નહોતું, પણ કોઈ આગળ આવતું પણ નહોતું. માણેક પટેલને પહેલીવાર સમજાયું કે સત્તા અને સન્માન વચ્ચે મોટો ફરક છે. સત્તા ડરથી મળે છે, પરંતુ સન્માન મનથી. એક દિવસ મધુબેને પતિને શાંતિથી કહ્યું, ગામમાં વાત સારી નથી. ગામમાં વાત સારી નથી, લોકો દુઃખી છે. માણેક પટેલે કડક અવાજમાં જવાબ આપ્યો, મને કોઈની જરૂર નથી. પરંતુ શબ્દો બોલતા પણ તેમના અવાજમાં પહેલાંની જેમ મજબૂતી નહોતી. રાત્રે તેઓ ઊંઘી શકતા નહોતા. ઓટલા પર બેઠા બેઠા વર્ષો જૂની ઘટનાઓ યાદ આવતી. કેટલીક વખત તેમણે કોઈની વાત સાંભળ્યા વિના ફક્ત પોતાની ઇજ્જત જાળવવા માટે નિર્ણય લીધો હતો. આ વચ્ચે એક વધુ આઘાત આવ્યો. કાનાભાઈની જમીનનો મુદ્દો ગામમાં ફરી ઉઠ્યો. પંચાયતના વડીલોએ સ્પષ્ટ કહ્યું કે પાણીની વ્યવસ્થા બદલવી પડશે. આ નિર્ણય માણેક પટેલ વિરુદ્ધ હતો. તેમને લાગ્યું કે હવે ગામ પણ તેમની સામે છે. ગુસ્સામાં તેમણે કહ્યું, જે કરવું હોય તે કરો. પરંતુ અંદરથી એક ડર પેદા થવા લાગ્યો. વિજય હવે ખુલ્લેઆમ અસ્વસ્થ થવા લાગ્યો. તેને લાગ્યું કે પિતાનો અહંકાર પરિવારને એકલવાયો બનાવી રહ્યો છે. એક સાંજે તેણે હિંમત કરીને કહ્યું, બાપુ, કદાચ આપણે થોડું નમીએ તો વાત સુધરી શકે. આ શબ્દો સાંભળતા માણેક પટેલ ભડકી ઉઠ્યા, તને પણ ગામની જેમ મારી ઇજ્જત સસ્તી લાગી છે? વિજય ચૂપ થઈ ગયો, પરંતુ આ ચૂપમાં એક તૂટફૂટ હતી. હેતલની સ્થિતિ વધુ મુશ્કેલ હતી. એ ગામની સ્ત્રીઓ સાથે વાત કરતી ત્યારે તેને અંદર ગુસ્સો અને દુઃખ દેખાતું. કોઈ સીધું બોલતું નહોતું, પણ સંકેતો સ્પષ્ટ હતા. હેતલને લાગ્યું કે પિતાએ અજાણતા ઘણા દિલ દુભાવ્યા છે. તે રાતે રડી પડી. ધનુબેને દીકરીને સાંત્વના આપી, પરંતુ પોતે પણ અંદરથી ભાંગી રહી હતી.
સમય જતાં આર્થિક તંગી વધવા લાગી. જે માણેક પટેલ ક્યારેય કોઈ પાસે હિસાબ આપતા નહોતા, તેમને હવે ખર્ચ અને નુકસાન ગણવું પડતું. પશુઓ માટે ચારો ઓછો પડવા લાગ્યો. ખેતરમાં કામ કરતા મજૂરો પણ હવે પહેલાં જેટલી લાગણીથી કામ કરતા નહોતા. બધું હવે જાણે હાથમાંથી સરકી રહ્યું હતું. એક સાંજે અચાનક માણેક પટેલ બેસતા બેસતા ચક્કર ખાઈ ગયા. શરીર નબળું પડી ગયું. વિજય દોડી આવ્યો. ધનુબેન ગભરાઈ ગઈ. આ ઘટનામાં કોઈ મોટી બીમારી નહોતી, પરંતુ માણેક પટેલ માટે ચેતવણી હતી. શરીર પણ હવે અહંકારનો ભાર સહન કરી શકતું નહોતું. તે રાતે માણેક પટેલ એકલા બેઠા રહ્યા. પહેલીવાર તેમણે પોતાની પાઘડી હાથમાં લીધી અને લાંબા સમય સુધી જોયા કરી. એ પાઘડી જેણે તેમણે હંમેશા ઊંચી રાખી હતી, આજે તેમને ભાર સમાન લાગી. તેમને યાદ આવ્યું કે તેમના પિતાએ ક્યારેય પાઘડીનો ગર્વ કર્યો નહોતો, પરંતુ જવાબદારી સમજાવી હતી. પાઘડી રાખવી સહેલી છે, નિભાવવી અઘરી છે, એમ પિતા કહેતા. બીજા દિવસે ગામમાં એક ઘટના બની. એક ગરીબ પરિવારના ઘરમાં આગ લાગી. ગામના લોકો દોડી આવ્યા, મદદ કરી. માણેક પટેલ પણ ત્યાં પહોંચ્યા, પરંતુ કોઈએ તેમની તરફ જોયું નહીં. તેઓ મદદ કરવા ઈચ્છતા હતા, પરંતુ જાણે કોઈ અદૃશ્ય દિવાલ ઊભી હતી. આ દ્રશ્યએ તેમને અંદરથી હચમચાવી દીધા. આ ઘટના પછી માણેક પટેલના મનમાં સતત પ્રશ્નો ઊભા થવા લાગ્યા. શું મારી પાઘડી બચાવવા હું માણસાઈ ગુમાવી બેઠો? જવાબ મળતો નહોતો, પરંતુ પ્રશ્ન સતત સતત કચોટતો રહ્યો. વિજય ફરી એક પ્રયાસ કર્યો. તેણે શાંતિથી કહ્યું, બાપુ, ક્યારેક ઝૂકવાથી ઇજ્જત ઘટતી નથી, વધે છે. આ વખતે માણેક પટેલ ગુસ્સે થયા નહીં. તેમણે કંઈ કહ્યું નહીં, મૌન રહી ગયા. આ મૌન પરિવાર માટે આશાનો સંકેત હતો. ધનુબેને હવે રાત્રે ભગવાન સામે દીવો પ્રગટાવ્યો. તેણે કોઈ મોટું માગ્યું નહીં, માત્ર એટલું કહ્યું, મારા પતિને સાચું સમજવાની શક્તિ આપજો. હેતલબેન પણ બાજુમાં બેઠી હતી. બંનેની આંખોમાં આંસુ હતા, પરંતુ મનમાં આશા પણ હતી. ગામમાં હવે ખુલ્લેઆમ વાત થવા લાગી હતી કે પટેલ પરિવાર બદલાય તો જ શાંતિ આવશે. માણેક પટેલે આ વાત સાંભળી. આ વખતે તેમને ગુસ્સો આવ્યો નહીં. તેમને લાગ્યું કે કદાચ આ સંકટ તેમને કંઈક શીખવવા આવ્યું છે. સમય ધીમે ધીમે આગળ વધતો રહ્યો, પરંતુ માણેક પટેલના મનમાં એક પ્રકારનું યુદ્ધ સતત ચાલતું હતું. બહારથી તે હજી પણ ગામના મોટા પટેલ જ લાગતા, પરંતુ અંદરથી કંઈક તૂટી રહ્યું હતું. જે અહંકાર એક સમયે તેને મજબૂત બનાવતો હતો, એ જ હવે ભાર બની ગયો હતો. ગામમાં લોકો સાથે વાતચીત ઓછી થઈ ગઈ હતી. જ્યાં ક્યારેક લોકો તેમની હાજરીમાં ચૂપ થઈ જતા, ત્યાં હવે તેમની હાજરીમાં નિર્ભયપણે વાતો થતી. આ બદલાવ માણેક પટેલને અંદરથી હચમચાવી રહ્યો હતો. એક દિવસ સરપંચે ગામસભા બોલાવવાની જાહેરાત કરી. વિષય હતો પાણી વિતરણ અને અગાઉના વિવાદનો ઉકેલ. માણેક પટેલને આમંત્રણ મોકલાયું. પહેલાં જેમ તેણે અવગણના કરી શકતા તેમ હવે શક્ય ન હતું. ધનુબેને પતિને શાંતિથી કહ્યું, આ વખત જજો. માણેક પટેલ લાંબો શ્વાસ લઈને સંમત થયા. આ સંમતિ પોતે જ એક મોટું પરિવર્તન હતું. ગામ સભાના દિવસે ગામના બધા લોકો એકઠા થયા. સૌની નજર માણેક પટેલ તરફ હતી. ઘણા વિચારી રહ્યા હતા કે આજે પણ પટેલ પોતાનું જ બોલશે. માણેક પટેલ ધીમે ધીમે આગળ આવ્યા, આગળ વધ્યા. પહેલીવાર તેમણે મંચ પર ચડતા પહેલાં પોતાના પગલાં ધીમા કર્યા. મંચ પર પહોંચીને તેઓ થોડા ક્ષણ ચૂપ રહ્યા અને ચૂપમાં આખા ગામનો ભૂતકાળ અને વર્તમાન સમાયેલું હતું. માણેક પટેલે બોલવાનું શરૂ કર્યું, પરંતુ અવાજમાં પહેલાંની ગર્જના નહોતી. આ ગામમાં મેં ઘણા વર્ષો વિતાવ્યા છે, તેમણે કહ્યું, અને કદાચ એ વર્ષોમાં હું ઘણી વખત ખોટો પણ થયો છું. આ શબ્દો સાંભળતા જ લોકો એકબીજાની સામે જોવા લાગ્યા. કોઈને વિશ્વાસ નહોતો થઈ રહ્યો કે પટેલ ભૂલ સ્વીકારી રહ્યા છે. તેમણે આગળ કહ્યું, મને લાગતું હતું કે મારી પાઘડી ઊંચી રાખવી એ મારી ફરજ છે, પરંતુ આજે સમજાયું કે પાઘડી માથા પર નહીં, દિલમાં ઊંચી રાખવી જોઈએ. આ શબ્દો સાથે તેમણે પોતાના માથેથી પાઘડી ઉતારી. આખા ગામમાં સન્નાટો છવાઈ ગયો. માણેક પટેલે પાઘડી બંને હાથમાં લઈને નમન કર્યું. આ એક ક્ષણ હતી જે ગામે ક્યારેય જોઈ નહોતી. પટેલની પાઘડી ઝૂકી હતી. કાનાભાઈ આગળ વધ્યા. તેમની આંખોમાં ગુસ્સો ન હતો, આશ્ચર્ય હતું. માણેક પટેલે સીધા તેમની સામે જોઈને કહ્યું, તમે જે દુઃખ સહન કર્યું એ માટે હું માફી માંગુ છું. આ એ વાક્યે વર્ષો ભાર હળવો કરી દીધો. કાનાભાઈએ આગળ આવીને કહ્યું, મને માફી નહીં, ન્યાય જોઈતો હતો અને આજે એ મળી ગયો. આ દ્રશ્ય જોઈ ઘણા લોકોની આંખોમાં આંસુ આવી ગયા. જે પટેલને લોકો ડરથી માનતા હતા, એ પટેલ આજે માનવતા માટે માન મળતો હતો. સરપંચે તરત જ પાણી વિતરણનો નવો ન્યાયસંગત નિર્ણય જાહેર કર્યો અને બધા સંમત થયા. ગામ સભા પૂરી થયા પછી માણેક પટેલ મંચ ઉપરથી નીચે ઉતર્યા. લોકો તેમને હાથ મિલાવવા લાગ્યા. આ સ્પર્શમાં કોઈ ભય નહોતો, માત્ર આદર હતો. માણેક પટેલને લાગ્યું કે આ એ ઇજ્જત છે જે તેમણે ક્યારેય અનુભવી નહોતી. ઘરે પરત ફર્યા પછી ધનુબેનના ચહેરા પર લાંબા સમય પછી શાંતિ હતી. હેતલ પિતાને જોઈ રડી પડી. વિજયે આગળ આવીને પિતાને પગે હાથ લગાવ્યો. માણેક પટેલે તેને ઊભો કર્યો અને કહ્યું, આજે મને સાચું શીખવ્યું. આજે મને સાચું શીખ. આ ઘટના પછી ગામમાં ધીમે ધીમે બધું બદલાવા લાગ્યું. પટેલ પરિવાર હવે પહેલાં જેટલો દબદબો રાખતો નહોતો, પરંતુ લોકો સાથે સંવાદ વધ્યો. માણેક પટેલ હવે નિર્ણય લેતા પહેલાં લોકોની વાત સાંભળતા. ખેતરમાં પાણીની સમસ્યા ઉકેલાઈ. ગામમાં સહકારનો ભાવ પાછો આવ્યો. આર્થિક મુશ્કેલીઓ પણ ધીમે ધીમે ઓછી થવા લાગી. મોસમ સુધર્યો, પાક સારો થયો, લોકો એકબીજાને મદદ કરવા લાગ્યા. માણેક પટેલને સમજાયું કે નમ્રતા માત્ર મનની નહીં, પરંતુ જીવનની જરૂરિયાત છે. એક સાંજે માણેક પટેલ ઓટલા ઉપર બેઠા હતા. સૂર્ય અસ્ત થઈ રહ્યો હતો. તેમણે પોતાની પાઘડી બાજુમાં મૂકી. હવે એ પાઘડી ભાર લાગતી નહોતી, તે જવાબદારીનું પ્રતીક બની ગઈ હતી. તેમણે મનમાં વિચાર્યું, જો આ પાઘડી ઝૂકી ન હોત તો કદાચ હું આજે એકલો ગામના યુવાનો હું એકલો હોત. ગામના યુવાનો હવે માણેક પટેલને જુદી નજરે જોવા લાગ્યા. તેઓ હવે દબદબા નહીં, અનુભવના માણસ બન્યા હતા. લોકો સલાહ માટે આવે, સમસ્યા લઈને આવે, માણેક પટેલ દરેકને ધ્યાનથી સાંભળતા. મિત્રો, આ સ્ટોરી માત્ર એક પટેલ પરિવારની નથી. આ સ્ટોરી દરેક એવા માણસ માટે છે જેને લાગે કે નમવું એટલે હાર. સાચી હાર તો અહંકાર છે અને સાચી જીત નમ્રતા છે. પાઘડી ઝૂકી, પરંતુ માણસ ઊંચો થયો અને એ જ સાચી ઇજ્જત છે. અંતિમ સંદેશ: જ્યારે માણસ પોતાનું અહંકાર ઝુકાવે છે, ત્યારે સમાજ તેને ઊંચે ઉઠાવે છે. આ સ્ટોરી એ સત્યની સાક્ષી છે કે શક્તિ કરતાં સંવેદના મોટી છે અને પાઘડી કરતાં માનવતા વધુ ઊંચી છે. જો તમને આ સ્ટોરી મનને સ્પર્શી ગઈ હોય તો કૃપા કરી વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી આવી વધુ સમાજને અરીસો બનાવતી સ્ટોરીઓ અમે લાવી શકીએ. આ સ્ટોરી કોઈને વિચારવા મજબૂત કરે એવી લાગી હોય તો શેર તો કરો, કારણ કે એક સ્ટોરી પણ વિચાર બદલી શકે છે. અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવજો, જેથી કરી અમારી વાર્તાનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.